શાળાઓના ઓરડા બાંધવામાં પણ વહાલા દવાલાની નીતિથી અનેક શાળાઓના વિદ્યાર્થીઓ ઉપર ભયની છત. શું આમ ભણશે ગુજરાત? સરહદી વાવ પંથકમાં sarva shiksha abhiyan યોજના એ રાજકીય ઇશારે કાર્યરત. બોલો, વાવમાં તો કરાર આધારિત ટીઆરપી કર્મચારી પણ મોંઘીદાટ ગાડીઓમાં શાળાઓની વિઝિટ કરે છે. સરહદી વાવ અને સુઈગામ પંથકમાં વર્ષો જૂની એવી અનેક શાળાઓ છે જેમના બાંધકામ સાવ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. આ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે આવી અનેક શાળાઓ છે જે એક પ્રકારે વિદ્યાર્થીઓ માટે ખતરા સમાન છે. આમ જોવા જઈએ તો ગુજરાત સરકાર શાળાઓ પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચ કરી જે તે વિસ્તારમાં ગ્રાન્ટ ફાળવી શિક્ષણને વધુ પ્રાધાન્ય આપી રહી છે. સરહદના વાવ અને સુઈગામ બંને તાલુકાઓમાં sarva shiksha abhiyan અંતર્ગત શાળાઓના ઓરડા નિર્માણ કરવા તેમજ રિનોવેશન કામ માટે છેલ્લા દસ વર્ષમાં લગભગ સો કરોડથી વધુની ગ્રાન્ટ ખર્ચાઈ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ આવનારી ભાવિ પેઢીઓ એટલે કે ભારતના ભવિષ્ય એવા યુવા પેઢીઓના ઘડતર માટેની શાળાઓમાં પણ વ્યાપક ગેરરીતિઓ આચરવામાં આવી રહી છે. અહીં આશ્ચર્ય ત્યારે થાય કે સામાન્ય પગારનો કરાર આધારિત ટીઆરપી કર્મચારી શાળાઓમાં વિઝિટ કરવા મોંઘી ગાડીઓ લઈને છેક પાલનપુરથી અહીં પહોંચે છે. એટલે સમજો તે જવા આવવામાં દિવસના બસો કિલોમીટર કરતાં વધુ અંતર પોતાની ગાડી ચલાવે છે. ત્યારે એ સમજો કે વીસ હજારથી ઓછો પગાર ધરાવતો કર્મી આટલી જાહોજલાલી કરવા સક્ષમ કઈ રીતે છે? એવી તો કઈ બેનામી આવક થકી આ શક્ય બની રહ્યું છે અને એટલે જ અહીં આ સવાલ આ કર્મીની ફરજ પર અનેક સવાલો ઊભા કરી રહ્યો છે. રાછેણા ગામની સરકારી શાળાએ પચાસ વર્ષ કરતાં વધુ સમય જૂની વિદ્યાર્થીઓ માટે જોખમી હાલતમાં વાવના છેવાડાના છેડે આવેલી ધોરણ એકથી આઠ સુધીની આ સરકારી શાળા છે, જ્યાં ત્રણસો સુડતાળીસથી વધુની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. હવે જર્જરિત આ શાળા બાબતે ગામના સરપંચ કિરણસિંહ જણાવે છે, કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલાં આદેશ જરૂરી.
મોજે રાછેણા ગામે પ્રાથમિક શાળા આવેલી છે, જેની અંદર ત્રણસો ને પાંત્રીસ જેવી સંખ્યા છે અને જેમાં દસ શિક્ષકો છે, પરંતુ વિદ્યાર્થીઓને બેસવા માટે રૂમ નથી. જે આજથી પચાસ વર્ષ પહેલાં જે રૂમો બનાવેલા છે, જે તમામ રૂમો ડેમેજ કરેલા છે. અત્યારે વિદ્યાર્થીઓને બહાર બેસે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જેથી મારે અત્યારે સરકારશ્રીને તથા લાગતા વળગતા અધિકારીઓને નમ્ર અરજ છે કે અમારે શાળાને તાત્કાલિક રૂમો મંજૂર કરી અને ત્રણ માળનું બિલ્ડિંગ આપવામાં આવે, કારણ કે અમારી આજુબાજુમાં આછુઆ હોય, ચોથા નેસડા હોય કે લોદરણી હોય, ત્રણેય ગામોની અંદર ત્રણ માળના અને દસ દસ રૂમો આપેલી છે, પરંતુ અમારા ગામની અંદર આજે પણ બિલ્ડિંગની કમી છે, રૂમોની કમી છે. જ્યાંથી અમારી નમ્ર અરજ છે અને અમારી વિનંતી છે કે આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમારા ગામની અંદર ત્રણ માળનું એક બિલ્ડિંગ આપવામાં આવે.
ઘણી વખત સરકાર કોઈ મોટો બનાવ બન્યા બાદ તપાસ ચલાવવા આદેશ આપે છે, પણ ખરેખર આવા બનાવો પાછળ સ્થાનિક તંત્ર લાપરવાહ હોય ત્યારે જ આવા બનાવો બનતા હોય છે. કારણ કે આ સરહદી વિસ્તારની જર્જરિત શાળાઓના દ્રશ્યો જાણે બૂમો પાડીને ભય દર્શાવે છે, છતાં સ્થાનિક તંત્ર આ જોવા રાજી જ ન હોય તેવું લાગી રહ્યું છે.
રાછેણા પ્રાથમિક શાળાના બધા રૂમો ખંડેર થઈ ગયા છે, એટલે સરકારને વિનંતી કે નવા રૂમો બધા આપે અને બધા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, બારે બેસીને ભણે.
શું સરકાર ગ્રાન્ટ ઓછી ફાળવે છે? અનેક વખતની માગણીઓ છતાં ઓરડા નથી મળી રહ્યા અથવા મંજૂર નથી કરવામાં આવી રહ્યા, એનું કારણ શું? શું સરકાર પૈસા નથી ફાળવી રહી કે પછી ઓરડાઓની મંજૂરીમાં સ્થાનિક રાજકારણ હસ્તક્ષેપ કરી રહ્યું છે? આ બાબતે સવાલો અનેક છે. સાચું જે પણ હોય, પરંતુ અહીંની વાસ્તવિક પરિસ્થિતિ એ છે કે વિદ્યાર્થીઓ ભય તળે છે, ઓરડા જર્જરિત છે અને તે ફાળવવામાં આવે તે અત્યંત જરૂરી છે.
રાછેણા પ્રાથમિક શાળા. અમારી સ્કૂલના બધા જ બાળકો બહાર બેસીને અભ્યાસ કરીએ છીએ. શિયાળામાં, ઉનાળામાં અને ચોમાસામાં અમને ખૂબ જ તકલીફ પડે છે અને અમારી સ્કૂલના વર્ગખંડો પણ પડવાની આવશ્યક આવશ્યકતા છે. અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી સ્કૂલના અમારી સ્કૂલના બાળકો માટે મકાનો બનાવવાની બનાવી આપવાની અપીલ કરીએ છીએ.
આ બાબતે આળસ મરડી જો કોઈ તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો જરા આ પણ જોજો. રાજ્યમાં કેટલાક આગ લાગવાના બનાવોમાં અનેક જિંદગીઓ હોમાઈ, તેમની ચિચિયારીઓ હજુ શાંત નથી પડી ત્યારે તેમને યાદ કરતાં કહેવું પડે કે બનાસકાંઠામાં સરકારી શાળાઓમાં ફાયર સેફટી માટે ફાળવેલ સાધનોની ખાસ તપાસ કરવામાં આવે કે કેટલી શાળાઓમાં આ ફાળવેલ સાધનો હયાત છે. તમે જે ઢાંકેલી વસ્તુ જોઈ શકો છો તે છે બાળકોને શીખવવા સરકારે ફાળવેલા કમ્પ્યુટર છે, જેને પાણીથી બચાવવા આ રીતે શાળાના શિક્ષકોએ ઢાંકેલા છે. આવી પરિસ્થિતિ હોવા છતાં તંત્ર આ બધું જોઈ શકતું નથી.
રાછેણા પ્રાથમિક શાળામાં ઘણા બધા રૂમ ડેમેજ હોવાના કારણે બાળકો બહાર ખુલ્લામાં બેસીને અભ્યાસ કરે છે. રાછેણા પ્રાથમિક શાળાને નવીન વર્ગખંડની ખૂબ જરૂરિયાત છે.